નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધી બ્રિટિશ નાગરિક કોર્ટમાં ફરિયાદ દાખલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બેંગલુરુના ભાજપ નેતા એસ વેંકટેશીએ ત્યારે એડવોકેટ વિદેશ્વર પાંડે દ્વારા રાહુલ ગાંધી વિરુદ્ધ રાયબરેલી સ્થિત પીએમ ત્યારે એમપી એલ ત્યારે મિત્રો એમએલએની ત્યારે કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે. વિંગેશે જણાવ્યું હતું કે વાત કરવામાં આવે તો ત્યારે કે ત્યારે પીએમ પાસપોર્ટ એક્ટ અને ફોરેન્સ એક્ટની અનેક કલમો હેઠળ કેસ દાખલ કરવા માટે અરજી દાખલ કરી છે. રાહુલ ગાંધી બ્રિટિશ નાગરિકતા ધરાવે છે. અમે તેમનો બ્રિટિશ પાસપોર્ટ મેળવી લીધો છે. ત્યારે સુનવાઈ કેસ 5 ડિસેમ્બરે થશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.